હે દેવર્ષિ, જીવ ગમે તેટલો જ્ઞાની હોય કે ગમે તેટલો ત્યાગી હોય, સત્સંગ વગર જીવાત્મા અધૂરો છે સાહેબ. ભાઈ, દેવર્ષિ નારદે વંદન કર્યા અને કહ્યું, ભગવાન માર્ગ બતાવો. અને સનત કુમારોએ કહ્યું કે હે દેવર્ષિ, મારી સાથે પ્રયાણ કરતા ગંગાના કિનારે આનંદ વનમાં ચાલો. હવે જે કથા વૈષ્ણવો બદ્રીનાથમાં થવાની હતી, જગતના કલ્યાણ માટે દેવર્ષિ નારદે વિનંતી કરી અને સનત કુમારોને ગંગાના કિનારે આનંદ વનમાં લઈ આવ્યા છે. અને એ સમયમાં કાશીથી લઈ અને ઋષિકેશ સુધીનો જે એરિયા હતો એ બધો આનંદ વન કહેવાતો. આનંદ વનમાં ભગવાન સનત કુમારો પધાર્યા. દેવર્ષિ નારદે વંદન કર્યા અને હળવે રહીને કહ્યું કે ભગવાન, શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરવાથી શું ફાયદો થાય? અને આજે તમે જુઓ, કોઈ પણ વ્યક્તિને એમ કહો કે ચલો મારી હારે, એટલે તરત કહે કે મને શું ફાયદો? સનત કુમારોએ કહ્યું કે હે દેવર્ષિ નારદ, ગંગા, યમુના, ગોદાવરી, નર્મદા, કાવેરી સર્વ તીર્થમાં સ્નાન કરવાથી માત્ર પાપ બળે છે, પણ શ્રીમદ ભાગવતની કથા તો એવી છે વૈષ્ણવો કે પાપ તો બળે, પણ પાપની સાથે સાથે જીવાત્માનું કર્મ બળે છે. હા, આ એ શ્રીમદ ભાગવતની કથા છે. કે છે ને, ભાગ્યોદયન બહુ જન્મન ચર્ચિતેન
સત્સંગમં ચ લભતે પુરુષો યદા વે અજ્ઞાન હેતુકૃત મોહ મદાંધકાર નાશં વિધાય હિ તદોદયતે વિવેકઃ.
આ એ શ્રીમદ ભાગવતની કથા છે વૈષ્ણવો. ભાગ્યોદયન બહુ જન્મન ચર્ચિતેન. ભાઈ, પચાસ જન્મનું પુણ્ય એકત્રિત થાય ત્યારે તમારા દ્વારે ગાય અને કૂતરું રોટલો ખાવા આવે છે. બાકી ગમે તેટલી ઘીવાળી રોટલી કે ઘીવાળી ગાયને કે કૂતરાને મોકલો, પ્રારબ્ધ કર્મ યોગ્ય નથી અને જીવાત્માનું કર્મ યોગ્ય નથી અને જીવાત્મા પાપાત્મક કર્મ કરે છે, તો ગાય અને કૂતરું પણ રોટલો ઊંઘીને વયું જાય છે. ભાઈ.